મારવાલા ચંપોની કળીઓ કસ્તુરી, મારવાલા ડાલા જેવડું ફૂલ, મારવાલા ચંપોની કળીઓ કસ્તુરી, મારવાલા મારવાલા નદી કિનારે વરખડી,
મારવાલા નદી કિનારે વરખડી,
મારવાલા ડાલા જેવડું ફૂલ, મારવાલા ચંપોની કળીઓ કસ્તુરી,
મારવાલા ડાલા જેવડું ફૂલ, મારવાલા ચંપોની કળિયમ કસ્તુરી,
મારવાલા કડલો તે ઓરી ઓરી શું કરું,
મારવાલા કડલા તે વરી વરી શું કરું,
મારવાલા પેરનારી પરદેશ, મારવાલા ચંપોની કળીઓ કસ્તુરી,
મારવાલા પેરનારી પરદેશ, મારવાલા ચંપોની કળિયમ કસ્તુરી,
મારવાલા નદી કિનારે વરખડી,
મારવાલા નદી કિનારે વરખડી,
મારવાલા ડાલા જેવડું ફૂલ, મારવાલા ચંપોની કળીઓ કસ્તુરી,
મારવાલા ડાલા જેવડું ફૂલ, મારવાલા ચંપોની કળિયમ કસ્તુરી,
મારવાલા કળીઓ તે ઓરી ઓરી શું કરું,
મારવાલા કંઠીઓ તે વરી વરી શું કરું,
મારવાલા પેરનારી પરદેશ, મારવાલા ચંપોની કળીઓ કસ્તુરી,
મારવાલા પેરનારી પરદેશ, મારવાલા ચંપોની કળિયમ કસ્તુરી,
મારવાલા નદી કિનારે વરખડી,
મારવાલા નદી કિનારે વરખડી,
મારવાલા ડાલા જેવડું ફૂલ, મારવાલા ચંપોની કળીઓ કસ્તુરી,
મારવાલા ડાલા જેવડું ફૂલ, મારવાલા ચંપોની કળિયમ કસ્તુરી,
મારવાલા પાટણ તે ઓરી ઓરી શું કરું,
મારવાલા પાટલા તે વરી વરી શું કરું,
મારવાલા વાલા પેરનારી પરદેશ મારવાલા ચંપોની કળીઓ કસ્તુરી.
મારવાલા પેરનારી પરદેશ મારવાલા ચંપોની કળિયમ કસ્તુરી.